આપણા દેશના માન્ય ગૃહમંત્રીએ હમણાં જ પાંચ પ્રતિજ્ઞાઓની વાત કરી. એ પાંચ પ્રતિજ્ઞાઓ કઈ કઈ? તો ભારતને વિકસિત બનાવવું, ગુલામીની માનસિકતા અને ગુલામીની જે નિશાનીઓ છે તેનાથી દૂર થવું, પોતાની સંસ્કૃતિ પર, ભારતીયપણા પર ગર્વ કરવો, દેશની એકતા અને અખંડતાની રક્ષા કરવી અને યુવાનોમાં કર્તવ્ય બોધ થવો. આ પાંચ પ્રતિજ્ઞાઓમાં બે પ્રતિજ્ઞાઓ જે છે એ ગુલામીની જે નિશાનીઓ છે એને દૂર કરવી અને પોતાની સંસ્કૃતિ પર ગર્વ કરવો, એ બે ઉપર આજે આપણે વાત કરીશું. સ્વતંત્ર ભારતનો અમૃતકાલ ચાલી રહ્યો છે, પરંતુ સ્વતંત્રતાની વ્યાખ્યા શું? તંત્રમાં સ્વપણું હોવું એને સ્વતંત્રતા કહેવાય. તમે આપણી હોસ્પિટલો જુઓ, ન્યાયાલયને જુઓ, ત્યાં હજુ પણ તમને અંગ્રેજી મિશનરીઓની નિશાની જોવા મળશે. તો શું આપણા તંત્રમાં સ્વપણું છે? એ બહુ મોટી ચર્ચાનો વિષય છે. એક બાજુ તમે સ્વતંત્રતાની વાત કરો, ગુલામીના પ્રતીકોને નષ્ટ કરવાની વાત કરો, સારું છે, કોઈ વાત તો કરી. પહેલાંના તો વાત પણ નહોતા કરતા. પહેલાંના લોકોને તો સ્વપણાથી ખૂબ જ ચીડ હતી એવું લાગે છે. પરંતુ અત્યારે જે વાત થઈ રહી છે એનો અમલ થાય અને થશે તો જ ભારત વિશ્વગુરુ બનશે.
ગુલામીના ચિહ્નો આપણી હોસ્પિટલોમાં ક્રોસ જોવા મળે છે, એ શું છે? એ શેનું ચિહ્ન છે? જ્યારે ખ્રિસ્તી મિશનરીઓ ભારતમાં આવતી ને ત્યારે આ ચિહ્ન લઈને આવી. ન્યાયાલયોમાં જે મૂર્તિ એ આંખ ઉપર પટ્ટી બાંધેલી છે એ શું છે? આપણે ત્યાં ન્યાયના પ્રતીક આંખ ઉપર પટ્ટી બાંધેલી મૂર્તિ ના હોવી જોઈએ. આપણા માટે ન્યાયનું પ્રતીક ભગવાન રામ છે, પરંતુ ન્યાયાલયમાં ભગવાન રામની મૂર્તિ બેસાડવી એ શું શક્ય છે? બિલકુલ નથી. કારણ કે આપણા તંત્રમાં સ્વપણું નથી. આપણે ભગવાન રામને ફક્ત ધર્મ અને ભક્તિ જોડે કનેક્ટ કરીએ છીએ. ભગવાન રામ આપણી સંસ્કૃતિ પણ છે, એ આપણે ભૂલી જઈએ છીએ. તો આવું જ એક ગુલામીનું પ્રતીક છે આપણા તંત્રમાં. આપણે કોઈ પણ સરકારી પત્ર તમે વાંચો, કોઈ પણ હુકમ વાંચો, તો તેની અંદર ગ્રેગેરિયન કેલેન્ડરનો ઉપયોગ થાય છે. ભારતીય કેલેન્ડરનો ઉપયોગ થતો નથી. 1 જાન્યુઆરીથી 31મી ડિસેમ્બર ગ્રેગેરિયન કેલેન્ડર છે. અંગ્રેજો આ કેલેન્ડરને આપણે ત્યાં લાયા. અંગ્રેજોએ પોતાની જડોને મજબૂત કરવા માટે ભારતમાં જે ભારતીય કેલેન્ડરો ચાલતા હતા તેને સરકારી કાર્યાલયોમાંથી દૂર કર્યા. અંગ્રેજો આવ્યા એ પહેલાં આપણે ત્યાં વિક્રમ સંવત ચાલતું હતું. દેશના અલગ અલગ હિસ્સાઓમાં અલગ અલગ સંવત ચાલતા હતા. ક્યાંક શક સંવત ચાલતું હતું, દક્ષિણ ભારતમાં અલગ સંવત હતું. જે રાજ્યોમાં મુસ્લિમ આબાદી વધુ હતી ત્યાં હિજરી કેલેન્ડર ચાલતું હતું.
પરંતુ જો કે બહુમતી હિન્દુઓની હતી, એટલે મોટે ભાગે વિક્રમ સંવત બધી જગ્યાએ ચાલતું હતું. અંગ્રેજોએ ગુરુકુલનો નાશ કર્યો, ભારતની અંદર તેમની શિક્ષા પ્રણાલી દાખલ કરી. ત્યારથી ગ્રેગેરીયન કેલેન્ડર પ્રમાણે સિસ્ટમ અસ્તિત્વમાં આપણા દેશમાં આવી, એટલે કે ઈસવીસનની આપણે ત્યાં શરૂઆત થઈ. ગ્રેગેરીયન કેલેન્ડર એક સૌર કેલેન્ડર છે, સૂર્ય આધારિત કેલેન્ડર છે. હિજરી કેલેન્ડર એ ચંદ્ર આધારિત કેલેન્ડર છે. શક સંવત એ સૂર્ય આધારિત કેલેન્ડર છે અને વિક્રમ સંવત એ સૂર્ય અને ચંદ્ર બંનેની ગણનાઓને મેળવીને અસ્તિત્વમાં આવેલું કેલેન્ડર છે. હવે આ સૂર્ય ગણના આધારિત કેલેન્ડર એટલે શું? સૂર્ય ગણના આધારિત કેલેન્ડર એટલે કે પૃથ્વી સૂર્યની ઇર્દ ગિર્દ એક ચક્કર પૂરું કરે તેના આધારે જે કેલેન્ડરની રચના થઈ હોય તેને સૂર્ય આધારિત કેલેન્ડર કહે છે. ચંદ્ર આધારિત કેલેન્ડર એટલે ચંદ્ર પૃથ્વીની એકવાર પ્રદક્ષિણા કરે તેને આધારે જે કેલેન્ડર રચાય એ ચંદ્ર આધારિત કેલેન્ડર છે. ચંદ્ર આધારિત કેલેન્ડરમાં તહેવારો કોઈક વાર ઉનાળામાં પણ આવે, કોઈક વાર શિયાળામાં પણ આવે. દર વર્ષે એક જ સમયે એ તહેવારો આવે એવું નક્કી નથી હોતું. પરંતુ સૂર્ય આધારિત કેલેન્ડરમાં દરેક તહેવાર નિશ્ચિત સમયમાં જ આવતા હોય છે. તો આપણે ત્યાં જે વિક્રમ સંવત અસ્તિત્વમાં હતું એ સૂર્ય અને ચંદ્ર બંનેની ગણનાને મેળવીને બનાવેલું હતું. એટલે અધિક માસનો કોન્સેપ્ટ વિક્રમ સંવતમાં છે. તે વૈજ્ઞાનિક રીતે વધુ સટીક છે, પરંતુ જટિલ પણ છે. અંગ્રેજોએ જે પદ્ધતિ દાખલ કરી, જે તંત્ર સિસ્ટમ દાખલ કરી, એ સ્વતંત્રતા બાદ પણ દૂર ના કરાઈ. શાળાઓમાં, ન્યાયાલયોમાં, કાર્યાલયોમાં બધે સરળતા માટે ગ્રેગેરીયન કેલેન્ડરને જ ચાલુ રખાયું.
પરંતુ શું ભારત જોડે જોડે બીજા કોઈ કેલેન્ડરને અપનાવી ના શકત? જરૂર અપનાવી શકત અને ભારતે બીજા કેલેન્ડરને અપનાવ્યું પણ ખરું. તે કેલેન્ડર હતું શક સંવત. પરંતુ મિત્ર, જેમ ગ્રેગેરીયન કેલેન્ડર ભારતીય નથી, એમ શક સંવત તેનો આધાર ભારતીય છે, પરંતુ તે કેલેન્ડર ભારતીય નથી, કારણ કે શક ભારતીયો ન હતા. મધ્ય એશિયામાંથી ઈરાન, અફઘાનિસ્તાન તરફથી શક લોકો ભારતમાં આવ્યા હતા. તેઓએ યવનો અને પહલવ જાતિના જે રાજાઓ હતા, યવન અને પહલવ એ પણ વિદેશી કુલના હતા, એમને હરાવીને શક ભારતમાં દાખલ થયા અને ભારતમાં પોતાનું શાસન સ્થાપિત કર્યું. આ શક લોકો હતા તે ભારતમાં આવ્યા, પરંતુ તેઓમાં ધાર્મિક ઉન્માદ ન હતો. ભારતમાં આવીને તેઓ એ હિન્દુ ધર્મ અને બૌદ્ધ ધર્મ અપનાવ્યો, સંસ્કૃત ભાષાને અપનાવી અને તેઓએ જે કેલેન્ડર ભારતને આપ્યું એ જ શક સંવત. એટલે શક સંવત એક રીતે ભારતીય કેલેન્ડર છે અને નથી પણ. એટલે કે એક રીતે શક સંવત પણ દાસતાની ગુલામીની નિશાની તો ખરી જ. તો રહ્યું કયું સંવત? વિક્રમ સંવત. સૂર્ય અને ચંદ્રની ગણનાને આધાર બનાવીને વરાહમિહિરે રાજા વિક્રમાદિત્યના શાસનકાળમાં અસ્તિત્વમાં લાવેલું. શકોને હરાવીને ચંદ્રગુપ્ત દ્વિતીય રાજા વિક્રમાદિત્યએ ઉજ્જૈનમાં પોતાની નગરીની સ્થાપના કરી અને ત્યારથી જે સંવત અસ્તિત્વમાં આવ્યું તે વિક્રમ સંવત. આપણા ગુજરાતમાં એ ખૂબ જ પ્રચલનમાં છે. નેપાળનું તે રાષ્ટ્રીય કેલેન્ડર છે. તો સ્વતંત્રતા બાદ વિક્રમ સંવતને કોઈ અગમ્ય કારણસર અપનાવવામાં ન આવ્યું.
એમાં આપણા ઇતિહાસકારોનો બહુ મોટો હાથ છે. તેઓએ આપણા ઇતિહાસ લેખનમાં રાજા વિક્રમને એક કાલ્પનિક ચરિત્ર બતાવ્યા. જો વિક્રમ સંવતને અપનાવવામાં આવ્યું હોત રાષ્ટ્રીય કેલેન્ડર તરીકે, તો બીજું કશું નહીં પણ એક ભારતના લોકોમાં એક ગર્વનો અનુભવ થાત. રાજા વિક્રમ એ એવા રાજા હતા જે ચક્રવર્તી સમ્રાટ હતા, ક્યારેય પરાજિત થયા ન હતા. એટલે કે એક વિજયી શાસક હતા ભારતીય મૂળના. અને આપણા ઇતિહાસમાં ભારતના રાજાઓને હંમેશા પરાજિત બતાવવામાં આવે, સનાતની રાજાઓને હંમેશા પરાજિત યોદ્ધા તરીકે વર્ણવવામાં આવ્યા છે. વિક્રમ સંવતને અપનાવવામાં આવ્યું હોત તો કદાચ ઇતિહાસમાં રાજા વિક્રમને પણ સ્થાન મળ્યું હોત. શું હવે ગુલામીનું જે આ છે ગ્રેગેરીયન કેલેન્ડર, એને દૂર કરીને વિક્રમ સંવતને અપનાવવામાં આવશે? આપણે પ્રતિજ્ઞા તો લઈ લીધી, પરંતુ શું આવું થશે? ને આવું કરવું શું ઉચિત છે આજના સમયમાં? શું પ્રેક્ટિકલી શક્ય છે? તમારું એમાં શું મંતવ્ય છે? અમને જરૂર કહો. તમે દેખી રહ્યા હતા Tark ane Tathya. તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.